કચ્છના નખત્રાણામાં દીપડાના હુમલા બાદ પાંજરા મુકાયા, વન વિભાગે વિવિધ વિસ્તારોમાં તપાસ શરૂ કરી. કચ્છના નખત્રાણામાં દીપડાના હુમલા બાદ પાંજરા મુકાયા, વન વિભાગે વિવિધ વિસ્તારોમાં તપાસ શરૂ. કચ્છના નખત્રાણા તાલુકાના ખીરસરા વિસ્તારમાં દીપડાના લોકો પર હુમલાની ઘટનાઓ વધતા વન વિભાગ દ્વારા નિરોણા, વડવા, ભોપા, વેડહાર સહિતના વિસ્તારોમાં દીપડાને પકડવા માટે પાંજરા મૂકવાનું શરૂ કરાયું છે. આ પગલાંથી વન વિભાગે ધીરે ધીરે હ્યુમન વાઇલ્ડ લાઇફ કોન્ફ્લિક્ટ નિયંત્રિત કરવાની પ્રયત્ન કરી રહ્યું છે, કારણ કે છેલ્લા એકાદ મહિનાથી પશુઓના મોત અને લોકો પર હુમલાઓની ઘટનાઓ બઢતી જોવા મળી રહી છે. જીવજંતુ પકડવા અને જંગલી પ્રાણીઓની સુરક્ષા તેમજ લોક સુરક્ષાને ધ્યાનમાં રાખી અને કામગીરી આગળ વધી રહી છે. નખત્રાણાના દીપડાને અત્યાર સુધીમાં લખપતના ધુણાઈ રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જઈને પકડવામાં આવ્યો છે, જ્યાં રાજ્યભરના વન વિભાગ દ્વારા સંઘર્ષમાં આવેલા બીજા ઘણી દીપડાઓને પણ આવકાર મળ્યો છે. આ કેન્દ્ર વન પક્ષીઓ અને જંગલી પ્રાણીઓ માટે સલામત આશરો તરીકે કાર્યરત છે. કચ્છમાં હ્યુમન વાઇલ્ડલાઇફ કોન્ફ્લિક્ટનો આ પહેલો નોંધાયેલો કેસ છે અને વન વિભાગ આગામી સમયમાં આ સંજોગોમાં વધુ સાવચેતી અને પકડવાની કામગીરીને ઝડપી બનાવી રહ્યા છે.